જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. એક વખત ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર ઇંગ્લેન્ડની અંદર ગયા હતા. તે સુંદર મજાના પ્રવચનો આપતા અને લોકોને હિંમત પૂરી પાડતા. ત્યાં રહેતા ભારતીયો એ સુંદર મજાનું વિદ્યાસાગરનું એક પ્રવચનનું આયોજન કર્યું હતું. એના માટે એક મોટો હોલ બુક કરવામાં આવ્યો હતો અને ઇંગ્લેન્ડની અંદર વસતા અનેક ભારતીયો એ હોલની અંદર ભેગા થયા હતા. પ્રવચનનો સમય થયો. એ સમયની 5 મિનિટ અગાઉ વિદ્યાસાગર ત્યાં પહોંચી ગયા. જોયું તો સભાની અંદર કોઈ બેઠું નહોતું અને બધા ખૂણાની અંદર જઈને ઊભા હતા. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર આવ્યા એટલે આયોજકો આગળ આવ્યા, તેમને પ્રણામ કર્યા અને અંદર લઈ આવ્યા. વિદ્યાસાગરે તેમને પૂછ્યું કે કેમ બધા ખૂણાની અંદર ઊભા છો, બેઠા કેમ નથી હોલની અંદર? તો આયોજકે કહ્યું કે માફ કરજો, પણ અમે જે સફાઈ કરવાવાળાને બોલાવ્યા હતા એ અત્યાર સુધી આવ્યા નથી, એને કારણે આ હોલ સાફ ન થયો, એથી આ લોકો હજી હોલની અંદર બેઠા નથી. હમણાં જે લોકો આવી જશે, હોલ સાફ થઈ જશે અને પછી આપણું પ્રવચન શરૂ થશે. વિદ્યાસાગરે બધા લોકોની સામે જોયું, પરંતુ બધાનું મોઢું છે ને એ પડી ગયેલું હતું. એમ લાગતું હતું કે આ સફાઈ કામવાળા હજી નો આવ્યા, આ પ્રવચન ક્યારે શરૂ થશે? ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે ખૂણાની અંદર જોયું તો ત્યાં સાવરણી પડી હતી. એ તરત ઊભા થયા, સાવરણી હાથમાં લીધી અને સાવરણે સાવરણીએ હોલ વાળવા લાગ્યા. ત્યાં રહેલા આયોજકો દોડ્યા કે આપ શું કરો છો? આપ તો મહાન વ્યક્તિ છો, તમારથી આ કામ થોડું થાય, આ કામ તો હલકું છે. તમે તો આવું તત્વજ્ઞાન આપો છો, આટલું સુંદર મજાના પ્રવચન કરો છો, તમે આ શું કરો છો, રહેવા દો. એમ કરીને હાથમાંથી હાવણી પકડી લીધી. બીજા બધા લોકો શરમાઈ ગયા. ત્યારે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે કહ્યું કે માણસ માટે કોઈ કામ હલકું નથી અને કોઈ કામ મહાન નથી. હું પણ માણસ છું, તો મારે મારું કામ ન કરવું જોઈએ? શું એ આવે ત્યાં સુધી મારે રાહ જોવી જોઈએ? એટલા માટે હું આ સફાઈ કરીશ. આથી આયોજકો પણ તેમની સાથે જોડાઈ ગયા. ત્યાં રહેલા લોકો પણ તેમની સાથે જોડાઈ ગયા. બધાના હાથમાં સાવરણી આવી ગઈ અને બધા જ હોલ સાફ કરવા લાગ્યા. થોડી જ વારની અંદર આખો હોલ સાફ થઈ ગયો અને એવો સરસ મજાનો સ્વચ્છ થઈ ગયો. સરસ મજાના આસન પટ્ટા લાગી ગયા, સરસ બધા વ્યક્તિઓ બેસી ગયા અને એકદમ સુંદર હોલ શણગારાઈ ગયો. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર એ સ્ટેજ ઉપર ગયા અને સુંદર મજાનું તત્વજ્ઞાનથી ભરેલું અને વિદવતાથી ભરેલું એ પ્રવચન આપ્યું. લોકો દગ્ધ થઈ ગયા. અંતે એમને કહ્યું કે જો માણસ જ કામ હલકું અને ભારે કરે કે આ સારું ને આ નબળું કામ, તો એ માણસ કઈ રીતે આગળ વધી શકે? એટલા માટે માણસ માટે કોઈ કામ હલકું નથી, બધા જ કામ આપણા માટે અગત્યના છે. એમાંય સ્વચ્છતાનું કામ તો ખૂબ અગત્યનું છે. જો આપણા ઘરે જ સ્વચ્છતા નહીં હોય, આપણે સાવરણી નહીં પકડીએ તો બીજા ક્યારે પકડશે? લોકોએ એ જીવનનું ભાથું બાંધી લીધું અને પોતાના હૃદયની અંદર સ્થાપિત કરી અને પોતપોતાના ઘરે ગયા. પછી ક્યારેય પણ તેમને હલકું કામ લાગ્યું નહીં.